હેલો મિત્રો, અમે આવી ગયા છો અહીંયા હિંગળાજ માના મંદિરે. તમે જો અહીંયા હિંગળાજ માનું મંદિર. ચાલો હિંગળાજ માના મંદિરે.
અમારે આને લઈ ગયો રિક્ષા વાળો ડ્રાઈવર છે અમારો, બરાબર.
હા, આવી ગયા. હાલો તો મિત્રો, આ બાજુ આવવાનું છે. તમે જો આ બાજુ બધો ડુંગળો વિસ્તાર આવી ગયો છે, પહાડી ઇલાકા. આ હિંગળાજ માનું તમે અહીંયા જોઈ શકો છો બધા. ચાલે બીજા
હિંગળાજ માતાજીનું મંદિર એક છે પાકિસ્તાનમાં, બીજું અહીંયા ઝીંઝુડા ગામ.
અમને ખબર નહોતી, અમે અહીંયા જો ફરતા ફરતા છે આ બાજુ આવી ગયા
એક પાકિસ્તાનમાં આવ્યું, બીજું આયા. અહીં જુઓ તમે આ બાજુ કેવો સરસ નજારો છે.
અને બહુ મજા આવી ગઈ કાઠિયાવાડમાં ફરવાની. મિત્રો, આ કાઠિયાવાડમાં ફરવા બહુ બહુ મજા આવે એમ છે. આવજો. આ બધો પહાડી ઇલાકો છે, તમે જો.
ભલું થાય મહેશભાઈ નું ને કિંજલ ભાભી નું, જે એમને આયા દર્શન કરાયા. જુઓ તમે,
હા, અમને તો મિત્રો ખબર નથી. આ તો અમારે યુટ્યુબ પર એક સબસ્ક્રાઈબર છે, એ અમને આ બાજુ લઈ આવ્યા છે. તમે જો કેવો મસ્તીને ફરવાનું છે. ત્યાં તો વિદ્યાનો વ્લોગ બહુ સારા આવે છે, એટલે તમે આવો આ બાજુ. તમે આવી ગયા છો આ બાજુ.
આપણે બધા મંદિર જોયા હશે પણ હિંગળાજ હિંગળાજ માના આપણે બહુ ઓછા જોવા મળે. જો એક પાકિસ્તાનમાં ધામ આવેલું છે હિંગળાજ માનું અને બીજો એક આયા આપણે આવેલું છે.
દિલીપભાઈ, કેમ છો?
બોલો ને ભાઈ.
મજામાં ને?
હા, મજામાં જ છે.
હા પપ્પુ, ધડ ધડ ધડ. હા, એ સામે કોણ બેઠા?
પછી ટંકો રહી છે મોટો.
હિંગળાજમાં આવે ને?
હમ
જય માતાજી.
પ્રેમ સે બોલો જય માતાજી, સારે બોલો જય માતાજી.
ઘરે દશામાં આવ્યા હતા? હમ ભાઈ જો સામે બેઠા માતાજી. જો મિત્રો નજારો તમે ખાલી જો કેવો મસ્તીનો નજારો છે આ કાઠિયાવાડમાં. બહુ મજા આવે ફરવાની. મને બહુ મિત્રો મજા આવે છે આ બાજુ ફરવાની. એમ લાગે છે કે સુરત જવું જ નથી, એવી મજા આવી ગઈ છે.
મારે તને થાવવો મારે તો આયા આયા માયા માણસો પાસે રહી જવું છે બસ.
નીતા કાંઈક બરોબર. ચાલો હાલે. તમે મિત્રો જોવો તો ખરા નજારો ખાલી આવો કેવો મસ્તીનો નજારો લાગે છે.
દિલા પથ્થર, એ દિલા પથ્થર માર પથ્થર.
આવી ગયા, જલ્દી મજા આવશે.
જય હો, ચલો ચલો ચલો.
ચાલો તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છો મંદિરે. હવે ચડીએ છીએ દાદરા. તમે જો બહુ મજા આવી ગઈ આજ તો ફરવાની.
ચપ્પલ પહેરીને જાય તો ચપ્પલ પહેરીને.
ચપ્પલ નાના છોકરાનો હાલે, એ આગળ ઉતારી નાખશો. તો મિત્રો આ જો મેન ગેટ.
કિંજલ કિંજન બેન હાલે છે ધીરે ધીરે.
આયા છે. હું થાકી જાઉં છું.
અમારે કિંજન બેન થાકી ગયા છે હવે. હિમળા હિમળા તોય થાકી ગઈ? હિમળા પણ થાકી ગઈ છે. રવિ આવે છે ફોટા પાડતા પાડતા. તો મિત્રો મેન મંદિરમાં પહોંચી ગયા છે, એન્ટ્રી કરી નાખી છે. તમે જુઓ, આ બાજુ જવાનું છે, ગણપતિનું સામે જ છે. તમે જોઈ શકો છો મૂર્તિ. જો મિત્રો ખાલી તમે આમ જુઓ તો તમને મજા આવી જાય એમ. હકીકતમાં મિત્રો આવો અમે નજારો ક્યાંય જોયો નથી, બહુ મજા આવે જોવાની.
પાછળમાં રાજુ પપ્પા લઈ.
અને હિંગળાજમાનું મેન મંદિર મિત્રો, હિંગળાજમાનું. આ બાજુ જવાનું છે ને હજી. આ બાજુ પણ મિત્રો ગુફા જેવું છે, આ બાજુથી નીકળવાનું છે. હાલ ને અહીંયા ગુફા જેવો બહુ મસ્તીનો બનાવેલો છે, આમાંથી નીકળવાનું છે.
આ બાજુ રાખો તો અમારા કેવા માવતરના કર્મ હશે જે અમને અહીંયા દર્શન કરવા મળે છે. જો
ચાલો,
આ હિંગળાજમાં અસલ હિંગળાજમાં. હે
હા
આ હિંગળામાં છે એમ ને?
એ જ હિંગળાજમાં.
હા, છે જુનાગઢ જાય.
અહીંયા આરામ કરતા, અહીંયા આરામ કરતા હતા હિંગળાજમાં. જો
હા, છે ભોંય તો જુનાગઢ જાય. કયા જુનાગઢ જાય એટલે બંધ. હા, છે ભોંય.
જુનાગઢ થઈ જાય.
આ ભોંયરો જુનાગઢ જાય છે?
હમ હોય.
આ ખુલતું નથી.
હા શું મિત્રો, આ ભોંયરો છે છેક જુનાગઢ નીકળે છે.
હા,
તમે જો પણ અહીંયા બંધ છે.
જુનાગઢ જુનાગઢ નીકળે છે.
કોક કરી જાય ને, છોકરા આવતા હોય.
ગળી જાય. હા,
જુનાગઢ જાય છે મિત્રો. તમે જોવો તો ખરા કેવડો મોટો ઇતિહાસ છે, આપણને ખબર નથી અહીંયા. હા, ઉમિયા માતાજી છે, અંબે માતાજી, મહાકાળીમાં. આવડો આવડો ઇતિહાસ છે ને આપણને ખબર નથી. બોલો, જય બજરંગ બલી.
આ બધાને દર્શન કરાયા તો અમને બજરંગ બલીએ. જો પેલા સાળંગપુર આયા ને પછી બધા ધામે આયા.
હા
હા, આ રિક્ષાવાળા ભાઈ.
હા, અમારે રિક્ષાના ડ્રાઈવર છે, અમને બધી ફેરવે છે. આજે આખો દિવસ અમારા હારે ને હારે રહ્યા છે.
એ અમારે શેઠ બોટાદથી હારે ને હારે જ છે.
હા, બહુ મજા આવી ગઈ ફરવાની આના હારે.
બોટાદથી જે તમારે હારે ને હારે છે.
હવે અમે જાશું ડુંગર ઉપર ચડવા.